પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત વિકસિત gujarat અંતર્ગત રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે તૈયાર થયેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને પિસ્તાલીસ આવાસોનું વર્ચ્યુઅલી lokarpan કરવામાં આવ્યું હતું. તો ગુજરાતની એકસો બ્યાસી બેઠક પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી લાભાર્થીઓ સાથે વિશેષ ચર્ચા કરી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ગુજરાતના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આવાસ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં પધારવા લાભાર્થીઓની સુવિધા માટે એક હજાર ત્રણસો ને ચોત્રીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત પચાસ હજાર કરતાં વધારે લોકો માટે ભોજન વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. તો મુખ્યમંત્રી હેલિકોપ્ટર દ્વારા હવાઈ માર્ગે ડીસા એરપોર્ટ પર પહોંચ્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રીના આગમન બાદ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને શુકા બનાસકાંઠા જિલ્લામાં કરમાવત તળાવ સહિત દાંતીવાડા ડેમ અને સીપુ ડેમમાં પાણી ભરવાની યોજનાને પગલે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે પ્રધાનમંત્રી દ્વારા ઘર વિનાના પરિવારોને પોતાની માલિકીના ઘર બનાવી આપતા આ પરિવારોને કાયમી સરનામું મળ્યું છે.
મારું નામ પરમાર મીનાક્ષી જિજ્ઞેશભાઈ છે. હું વડોદરાથી આવું છું. narendramodi સાહેબે જે આ મકાનની પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાય આપી છે, એમાં અમને જાણ થઈ હતી, પેપરમાં જાહેરાત આવી હતી, તો એમાંથી પછી અમે ફોર્મ ભર્યું અને મકાન અમને મળી ગયું છે. અત્યારે પહેલાં અમે રહેતા હતા જ્યાં, ત્યાં અમારા મકાન તોડીને અમને narendramodi સાહેબે બીજા ઉડાના મકાન આપ્યા હતા. એ વન બીએચકેના હતા. એના પછી અમને આની જાણ થઈ તો અમે ટુ બીએચકેના મકાન છે એમાં ફોર્મ ભરીને પછી અમારું લાગી ગયું મકાન.
શારદાબેન ગોસ્વામી થરાદથી આવીએ. અમારા કાચા મકાન હતા, પાણી વરસાદમાં ભરાતા હતા. મહેન્દ્ર મોદી સાહેબે અમને સહાય આપી સાડા ત્રણ લાખની. એમ મકાનમાં અમે પાકું બનાવીને રહીએ. ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો.